નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આ જે રાજકોટ અગ્નિકાંડ થયો તે આપણને સૌને એ કાળો દિવસ યાદ છે અને સત્યાવીસ લોકોએ તેનો જીવ તેમાં જીવ ગુમાવ્યો હતો. તેમાં ઘણા નાના બાળકોનો પણ સમાવેશ થતો હતો. ઘણી બધી ચર્ચા તેના મામલે કરી, ત્યારબાદ કાર્યવાહીનો દોર પણ શરૂ થયો. હાઈકોર્ટની વાત કરીએ તો તેમણે પણ સુઓ મોટો કરી અને દલીલો કે જે કરી, સુનાવણીઓ પણ કરી. ફરી એક વખત ગઈકાલે જે સુનાવણી હાથ ધરાઈ અને તેમાં ફરી એક વખત સરકારને લપડાક લગાવી છે, જે પહેલાં પણ લગાવી છે, પરંતુ સવાલ એકના એક જે હાઈકોર્ટ કરતી આવી છે, જેમાં મોટા માથાઓને ક્યારે પકડશો? સોગંદનામાની વાત કરી છે તંત્રએ, જે અધિકારીઓ ત્યાં, પરંતુ હાઈકોર્ટે ચોખ્ખું કહી દીધું છે કે સોગંદનામા અમારે નથી જોઈતા, અમારે જોઈએ છે તો કાર્યવાહી, અમારે જોઈએ છે તો જે મોટા માથાઓ કે જેમના લીધે આ થયું છે તેમના વિરુદ્ધ કાર્યવાહી થાય તે અમારે જોઈએ છે. યોગ્ય કાર્યવાહી ક્યારે કરશે સરકાર, ક્યારે આ તંત્ર કે જે યોગ્ય કાર્ય મોટા માથાઓને, ખાસ કરીને માત્ર નાના જે અધિકારીઓ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, તેમને પકડવામાં આવ્યા છે, પરંતુ મોટા માથાઓ ક્યારે પકડાશે? આ હાઈકોર્ટનો એક સવાલ પહેલેથી રહ્યો છે અને હજી સુધી પણ એ જ સવાલ રહ્યો છે. બીજી તરફ વાત કરીએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલ, તેમણે પણ ગઈકાલે એક નિવેદન તેમનું સામે આવ્યું અને તેમાં તેમણે જણાવ્યું કે ક્યાંક આપણી ખામી રહી છે, આપણે જે હ્યુમન પ્રાયોરિટી છે, માનવ જિંદગીને જે પ્રાયોરિટી આપવાની છે તે આ ઘટનામાં આપણે ભૂલી ગયા છે, આપણાથી ક્યાંક ખામી રહી ગઈ છે. આ તેમણે સ્વીકાર ક્યાંક ક્યાંક કર્યો છે, પરંતુ એક ટકોર પણ કરી, પરંતુ હવે એ ટકોર બાદ શું કાર્યવાહી થાય છે તે પણ ચોક્કસથી મહત્વનો મુદ્દો બની રહેશે. બીજી તરફ કોંગ્રેસની વાત કરીએ, ગેનીબેન ઠાકોર જીત્યા છે લોકસભામાં અને ભાજપને છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠકો નથી આપવા દીધી. હવે સાંસદ બન્યા બાદ તેમણે ધારાસભ્ય પદેથી રાજીનામું તો આપ્યું છે, પરંતુ આવતીકાલે તેઓ રાજકોટ પણ જવાના છે અને જે ખાસ એક જે કાર્યક્રમ છે, જે વિરોધ પ્રદર્શન કે જેમાં રાજકોટથી તેઓ આ વિરોધ પ્રદર્શનમાં જોડાવાના છે. જે આ અગ્નિકાંડ મામલે જે કાર્યવાહીમાં આટલું મોડું થઈ રહ્યું છે, મોટા માથાઓ કેમ નથી પકડાઈ રહ્યા, તે પણ ગેનીબેન ઠાકોર આ વિરોધ પ્રદર્શનમાં જોડાવાના છે. આજ તમામ મુદ્દે આપણે ચર્ચા કરવાના છીએ. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે રાજુલભાઈ દવે, વરિષ્ઠ પત્રકાર આપણી સાથે જોડાયા છે રાજકોટથી. ત્યારબાદ અશોકભાઈ પંજાબી છે, કોંગ્રેસના નેતા છે, અને ત્યારબાદ આપણી સાથે છે જગદીશભાઈ મહેતા, તેઓ રાજકીય વિશ્લેષક છે. સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં. અશોકભાઈ, સૌથી પહેલાં અશોકભાઈ આપનાથી શરૂઆત કરીએ.
જે ગેનીબેન ઠાકોરની મેં વાત કરી સૌથી પહેલાં તો કે તેઓ જવાના છે, ત્યાં રાજકોટ ખાતે જવાના છે. સીએમ ભૂપેન્દ્ર પટેલની વાત કરીએ, તેમણે જે વાત કરી છે, તેમણે સ્વીકાર કર્યો છે કે ક્યાંક આમાં ખામી રહી ગઈ છે, માનવ જિંદગીને પ્રાયોરિટી આપણે નથી આપી શક્યા આમાં, પરંતુ યોગ્ય કાર્યવાહી થશે, ન કોઈ બચવું જોઈએ. અને હાઈકોર્ટ પણ સતત કહી રહી છે. શું લાગે છે આપને, હવે સીએમની ટકોર બાદ મોટા માથાઓ સકંજામાં આવશે?
મને લાગે છે સૌથી પહેલા તો આ જે રાજકોટમાં માનવ સર્જિત અગ્નિકાંડમાં જે લોકો હોમાયા છે એ લોકોને સૌથી પહેલા હું પોતાની ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પિત કરું છું. એના કુટુંબીજનોને કુદરત ભગવાન શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું. અને ત્રીજી વસ્તુ આ છે કે Gujarat હાઈકોર્ટ જે રીતે એક્ટિવલી, સક્રિય રીતે આ મુદ્દાની અંદર ભાગ લે છે અને રસ લઈને અને તોહમતદારો કેમ પકડાના છે, પકડાતા નથી, મોટા મોટા માથાઓ કેમ છટકી જાય છે, એ વારંવાર જે હાઈકોર્ટ ટકોર કરો છે, તો હાઈકોર્ટને હું સલામ કરું છું કે કોર્ટ એક્ટિવલી, જો પ્રજાના મુદ્દા ઉપર કોર્ટ એક્ટિવલી આગળ આવે તો સરકારોને કામ કરવું જ પડે. જે રીતે ઘણીવાર સુપ્રીમ કોર્ટ અમુક મુદ્દાઓ લઈને સરકારનું કાન પકડે છે, એવી રીતે Gujarat હાઈકોર્ટ પણ એક્ટિવ થઈ છે. એના કારણે જ ભૂપેન્દ્રભાઈ પટેલ બહુ સારા માણસ છે, Gujarat ના મુખ્યમંત્રી છે, લાગણીશીલ વ્યક્તિ છે. એમને જે વાત કરી ગઈકાલે કે ભાઈ આમાં કશું રહી ગયું છે, તો એ એમને મનની વાત એમને કીધી છે અને એમની મનની વાત જયારે કરે છે તો એ સાચી જ હોય છે લગભગ, કારણ કે મારા બહુ જૂના સાથી મિત્ર છે. એટલે એમને જે વાત કરી છે હું ફરીથી આપના મારફત પણ એમને અપીલ કરું છું કે આપે જે કાલે વાત કરી છે એનો અમલ થાય. આપે ખાલી ઓર્ડર જ કરવાના છે કલેક્ટરોને અને બીજા જે ડીએસપી, ડીસીપી સાહેબ એ લોકોને આપણે અરેસ્ટ જ કરવાના છે. એટલે આ મુદ્દામાં અત્યાર સુધી કેમ મોટા માથા છટકી ગયા છે, આ બાબત જે છે બહુ ગંભીર બાબત છે. અને જ્યારે હાઈકોર્ટ દરેક દરેક સપ્તાહમાં, એટલે દરેક પાંચ દસ દિવસ પછી આ મુદ્દો હાથમાં લઈને ટકોર કરે છે કે કેમ પગલાં નથી લેવાતા, નાના નાના લોકોને તમે સસ્પેન્ડ કરી દો, એમને તમે પકડી લો અને ધરપકડ કરી દો, એ પણ થવી જોઈએ. પણ એની સાથે સાથે જે ખરેખર જવાબદાર લોકો છે, હું આપણા દાવા સાથે કહું છું કે મ્યુનિસિપલ કમિશનર એ એ હકીકતમાં જવાબદારી તો મ્યુનિસિપલ કમિશનર અને ડીએસપી ની હોય છે. ત્યાં રાજકોટમાં તો પોલીસ કમિશનર હોય છે, પણ જો એમાંથી કોઈ એકાદની પણ ધરપકડ થાય, જેમ હાઈકોર્ટ કહી રહ્યો છે, તો એના મોટા પડઘા આખા Gujarat માં પડશે, મોટા પડઘા પડશે. અને દરેક તંત્રમાં બેઠેલા માણસો એમ સમજી જશે કે ભાઈ હવે હાઈકોર્ટ સક્રિય થઈ છે અને સરકાર સક્રિય થઈ છે, હવે હું મારા નીચે કોઈ લૂપ હોલ ચલાવીશ નહીં. એ પોતે એક્ટિવ થઈને અને નીચેના તમામ લોકોને કામે
અવાજ અનમ્યુટ કરજો, મ્યુટ થઈ ગયો છે અશોકભાઈ. હમ
કે હાઈકોર્ટને મુખ્યમંત્રીએ રસ લીધો છે, પણ હવે વધુ મોડું ના થાય. અને હું તો વ્યક્તિગત માનું છું કે મ્યુનિસિપલ કમિશનર અથવા તો પોલીસ કમિશનરને પણ સસ્પેન્ડ કરીને અને એમની પણ ધરપકડ થવી જોઈએ, એ બહુ જરૂરી છે.
એ વાત કે મ્યુનિસિપલ કમિશનરની વાત કરી, જે કમિશનરની વાત કરી, જે બદલી કરવામાં આવી કે જે પણ કાર્યવાહી અત્યાર સુધી કરવામાં આવી તે ક્યાંક ને ક્યાંક સંતોષકારક નથી, એ જ વાત જણાવી છે હાઈકોર્ટે. અવારનવાર આ વાત કરવામાં આવે છે, પરંતુ એસઆઈટી આટલા દિવસથી તપાસ કરે છે. શું લાગે છે આપને, કેમ આ તપાસમાં મોટા માથાઓ નથી ખુલી રહ્યા? કલેક્ટર સુધીની આપણે મોટા મોટા અધિકારીઓની વાત કરીએ, તેઓની પણ જવાબદારી આમાં બનતી હોય છે.
જુઓ ભાઈ, હાઈકોર્ટના કહેવા પછી જો આ તંત્રવાહકો અને મુખ્યમંત્રી આ બધાને જો હાઈકોર્ટની આટલી આટલી ફટકાર પછી પછી જો એને ગંભીરતા સમજાતી હોય તો તો આ બધાની આવડત અને કૌશલથી આપણને ભગવાન બચાવે. કારણ એવું છે કે અઠ્યાવીસ અઠ્યાવીસ ઓન રેકોર્ડ કહું છું, બાકી તો સંખ્યા ઘણી છે એમ કહેવાય છે, પણ ઓન રેકોર્ડની વાત કરીએ અઠ્યાવીસ અઠ્યાવીસ બાળકો જ્યાં રીંગણાના ઓળાની જેમ શેકાઈ ગયા, એને એની ભસ્મ કણી હાથ ન લાગે એ હદે આ દુર્ઘટના સર્જાણી. કેટલાક પરિવારોએ તો એકનો એક કુળ દીપક ખોઈ દીધો, એટલે એનો આખો વંશ નીકળી ગયો, એની કોઈ પેઢી રહેવાની નથી ભવિષ્યમાં. પણ આટલી કરુણાંતિકા સર્જાણી તેમ છતાં એ ઘટનાની પચીસ છવ્વીસ દિવસ પછી જો મુખ્યમંત્રીને એના પ્રત્યે કરુણાની સરવાણી ફૂટતી હોય તો આવા ચીફ મિનિસ્ટરથી પણ ભગવાન બચાવે. એક વાત, હાઈકોર્ટે દુનિયાભરની ટકોર કરી છે, બધું જ કહી રહ્યા છે હાઈકોર્ટ કે ભાઈ મોટા તમે માછલા છે એને ક્યારે પકડશો? મોટા માછલા એટલે જે તે સમયના મ્યુનિસિપલ કમિશનર અમિત અરોરા, જે તે સમયના પોલીસ કમિશનર રાજુ ભાર્ગવ, જે તે સમયના કલેક્ટર અરુણ મહેશ બાબુ વગેરે વગેરે. આ બધા લોકોમાં અમુક લોકો તો અત્યારે હજી ટેસડા જ કરે છે, મારી ભાષામાં કહું તો બધા ટેસડા જ કરે છે સાહેબ. સસ્પેન્શનથી કોઈ ફાટી પડતું નથી. સસ્પેન્શન જે છે એ એક પ્રકારનો શીરપાવ છે કે તમે આ સત્યાનાશ કર્યો છે એટલે હવે તમે કામ કરો, છ મહિના ઘરે બેસીને આરામ કરો, મજા કરો, ખાઈ પીને હુઈ જાઓ, છ મહિના પછી બુદ્ધિપૂર્વક તમને કોર્ટમાંથી તમે જીતી જશો, તમારા કેસ હોય એટલે પાછા લઈ લેશું, સમાજ ભૂલી ગયો હશે, તમારું પાછું જે કઈ છે કાળા કૃત્ય ચાલુ રાખજો. સસ્પેન્શન જે કારણ એ એટલા માટે ખરાબ છે સાહેબ કે અમારા જે અઠ્યાવીસ છોકરા અત્યારે અહીંથી ખતમ થઈ ગયા એ સસ્પેન્ડ નથી થયા, એની બદલી નથી થઈ. આ છોકરાઓ જે મરી ગયા એ કોઈ ગામમાં બીજે જગ્યાએથી અમને મળવાના નથી. એ સસ્પેન્ડ એવી રીતે નથી થયા કે હજી પાછા છ મહિના પછી પાછા એ નોકરીએ જેમ અધિકારી ચડી જશે એમ આ એની માના ખોળામાં આવીને મનસે ખૂંદવા, એવું નથી થવાનું. એ તો ગયા એટલે આખી જિંદગીમાંથી એને વાત થઈ ગઈ પૂરી. એના ટોડલે કોઈ દી તોરણ ટંગાવાના નથી, એની કાણ કોઈ દી ખૂટવાની નથી, ઈ માનો ખોળો ક્યારે ભરાવાનો નથી. એટલી હદની કરુણાંતિકા હોય અને તમે જે તે અધિકારીને કેવળ સસ્પેન્ડ, બદલી, અમારા છોકરા ડિસમિસ થયા છે. સરકારી પરિભાષામાં કહું તો આ છોકરા ડિસમિસ થયા છે, એટલે કે જિંદગીમાં કોઈ દી પાછા ન ફરે એવી રીતે એને વિદાય લીધી. પર્વતમાંથી જેમ નદી વિદાય લે અને પાછી પર્વતને ક્યારેય મળે નહીં એવી રીતે આ છોકરાઓએ વિદાય લીધી છે. તો તમે જેને મૃદુ જો મુખ્યમંત્રી કહેતા હો તો ક્યાં ગઈ મૃદુતા? મૃદુતા એટલે શું? સીએમ પોતે ભૂપેન્દ્રભાઈ પટેલના દીકરા, જોવો આપણે એની ટીકા નથી કરતા, હું ખાલી એની તુલના કરું છું. એના દીકરાને એક પ્રકારનો રોગ હતો, એની સારવાર કરવા સીએમ ભલે પોતાના ખર્ચે બોમ્બે ફ્લાઇટમાં ગયા, સરકારી ખર્ચ ભલે ન ઉપાડ્યો, એ ધન્ય હોય ને, પણ એણે એના દીકરાની સારવાર માટે થઈને બધું આખું Gujarat એક કોર ને એક કોર મારો દીકરો એવું કર્યું હતું કે નહીં? છાપામાં આવ્યું હતું. તો એમાં પાછું ખોટું અમે નથી કહેતા, મેં કીધું ને ટીકા નથી કરતા. એ કોઈ પણ એક પિતા હોય એણે એના સંતાનો માટે આવી જ કેર કરવી હોય. કૂતરાને પણ ગલુડિયા વાલા હોય છે ભલા માણસ, તો આ તો માનવ છે. આ ચોરાસી કરોડ કોટી જો આપણે માનતા હોય હિન્દુ શાસ્ત્ર પ્રમાણે, તો ચોરાસી કરોડ યોની પછી મળનારો મનુષ્ય દેહ છે અને એ વિખેરાઈ જાય પછી કૃષ્ણની ટપાલ નથી પાછી. પ્રભાસ પાટણમાં બાણ ખાધું જેનું અને એને દેહ ત્યાગ કર્યો પછી આજ સુધી પાછા કૃષ્ણની પણ ટપાલે નથી, અવતાર તો જવા દ્યો. તો સવાલ એ છે કે જેના જ્યાં કાં તો એના કપાળેથી ચાંદલા ભૂહાઈ ગયા, યા તો જેની ચુડલી ભાંગી ગઈ, યા જેનો ખોળાનો ખૂંદનાર વયો ગયો, એની સજા એમાં તમને અઠ્યાવીસ દિવસ લાગે એવું બોલતા કે નક્કી કઈક ભૂલ થઈ હશે. આવડી મોટી ભૂલ, અને આને ભૂલ કહેવાય કે ભયંકર અપરાધ કહેવાય? એ ભૂલ તો થઈ થઈ રાજા દશરથથી કે શબ્દવેદી બાણ મારી અને એને જ્યારે શ્રવણને વીંધી નાખ્યો પછી રાજાએ જે કર્યું હતું એ ભૂપેન્દ્રભાઈ પટેલે કરવાની જરૂર હતી.
શ્રવણ દશરથ રાજાએ શ્રવણના માવતરની આ પગે લાગીને કીધું, તમારા છોકરો મારા બાણથી અને મારા દુષ્કૃત્ય કયો તો એનાથી પણ મૃતપાય થઈ ચુક્યો છે, ફરીથી આવે એમ નથી. માટે જો તમે ઈચ્છો તો તમે મને તમારે આલ્યો આ મારું બાણ, કા તમે મને વીંધી નાખો જેથી મારો પણ દેહ ત્યાગ થઈ જાય. કુદરતી ન્યાય જેને કહેવામાં આવે. અથવા તો બીજો વિકલ્પ આપું કે હું રાજા છું, હવે તમને જેમ તમે જેમ સંતાનોને દત્તક લ્યો છો એમ હે પીડિત માવતર હું તમને દત્તક લઉં છું એક માવતર તરીકે, અને તમારા શ્રવણ થઈને મારે જિંદગી આખી સેવા કરવાનું હું નૈતિક વચન તમને આપું છું. આને કહેવાય રાજા, આને કહેવાય પ્રજા વત્સલ.
જી ચોક્કસથી ઘણી બધી વાત, પરંતુ આ બધી વાત આ જો આની જ અસર જો સાચે જ થતી હોત ને તો કદાચ જે તક્ષશિલા કાંડ થયો ને ત્યારબાદ જ એના જે અધિકારીઓ જ્યારે એમની જે જે હતી ને જે પણ, તો ત્યારે જ સજા થઈ ગઈ હોત.
પરંતુ
પરંતુ આ બધી વાતો અને એની કોઈ જ અસર નથી થતી તેવું લાગી રહ્યું છે. કોઈ સંવેદનશીલતા કે જે નથી દેખાઈ રહી. આટલી બધી ઘટનાઓ બને છે પરંતુ જે મોટા માથાઓ છે તે એમના એમ રાજ કરે છે અને એમના એમ અન્ય ઘટનાઓ છે તેની રાહ જોતા ફરે છે. એ જ એક કમનસીબી કે જે આપણે અત્યાર સુધી જોતા આવ્યા છીએ. રાજુલભાઈ, આંકડાઓને લઈને એક જે અસંતોષ પણ સામે આવી રહ્યો છે, એક અસમંજસતા સામે આવી છે. આજે એક પણ એક અહેવાલ સામે આવ્યો છે, સાચો છે કે ખોટો આગળ ખબર પડશે, પરંતુ એક અહેવાલ છે કે એક નેપાળી પરિવારનો કોઈ અતોપતો નથી. આમાં એક આ મામલો સામે આવ્યો છે. એટલે જે આંકડા છે સત્યાવીસ અને એમાં એમનો કોઈ જ અતોપતો નથી આવ્યો. સાથે જે ડિમોલેશન કરી દેવામાં આવ્યું છે એને લઈને પણ ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા થઈ રહ્યા છે કે તુરંતના તુરંત આખું ગેમ ઝોન ડિમોલેટ કરી દેવામાં આવ્યું છે. આપનું શું કહેવું છે?
આજના અખબારોમાં જ આ આંકડાને લઈને સવાલો ઊભા થયા છે. નેપાળી પરિવારના અંગેના બાબત આવી છે. તપાસ ત્યારે થશે ત્યારે કદાચ વધારે ખ્યાલ આવશે, પણ તપાસ થશે કે કેમ એ મોટો પ્રશ્ન છે. વાત રહી હાઈકોર્ટ વલણની. હાઈકોર્ટ રાજ્યમાં દરેક હાઈકોર્ટ, ફક્ત હાઈકોર્ટ નહીં, સુપ્રીમ કોર્ટ સુદ્ધા રાજ્યમાં અને દેશમાં જ્યારે જ્યારે કોઈ પણ મહત્વની બાબતો બને છે ત્યારે આ એ જે તે પ્રશ્નો ઉપર આકરા વલણ અપનાવે છે. પણ આપણી કમનસીબી એ છે કે સરકારો એ કોર્ટના વલણને પણ પૂરા પૂરેપૂરો અમલ કરતી નથી. બીજી વાત રહી સંવેદનશીલતાની. મુખ્યમંત્રીએ સંવેદના વ્યક્ત કરી, સારી વાત છે, પણ સમાજ ખબર નહીં કેમ છેલ્લા વીસ પચીસ વર્ષથી સંવેદન શૂન્ય બની ગયો છે. મોટે ભાગે સામાન્ય માણસોમાં સંવેદના હોય છે, પણ જે ઉચ્ચ લોકો છે, આપણે જેને એલાઇટ પર્સન કહીએ, એનામાં ખબર નહીં સંવેદનાનો અભાવ આપણને જોવા મળે છે. આ સંવેદના લોકોના સમાજમાં ઠેર ઠેર પ્રસરી જવી જોઈએ, ઠેર ઠેર ફેલાવી જોઈએ અને એ રીતે જ આ પ્રશ્નને આપણે જોવો જોઈએ. હાઈકોર્ટને હાઈકોર્ટે જે વલણ છે કે અમારે કોઈ સોગંદનામા નથી જોવા, અમારે એક્શન જોઈએ છે, એ મહત્વનું. મોડે મોડે પણ મુખ્યમંત્રીએ ભૂલ સ્વીકારવાની વાત કરી છે, એ આપણે એની ખેલદિલીની એટલી વાત કરીએ, મોડું ચોક્કસ થયું છે, પણ આવી વાત કરવી એ પણ જાહેર જીવનની વ્યક્તિ માટે હાલના સંજોગોમાં એક મહત્વની બાબત છે, એટલું તો આપણે કહી શકીએ.
હવે કોંગ્રેસની વાત કરીએ, આ લોકસભામાં સારું પ્રદર્શન બાદ આજે ઘટના Gujarat ની ખાસ કરીને વાત કરીએ કે એક સીટ પણ મળી છે. આ ઉજવણીમાં આ મુદ્દો કોંગ્રેસ ન ભૂલે તે પણ મહત્વનું છે, કારણ કે ગેનીબેન આવતીકાલે જવાના છે, બન્યા બાદ હવે રાજીનામું આપ્યું, આવતીકાલે ત્યાં જવાના છે. કોંગ્રેસ આગામી સમયમાં આ મુદ્દાને લઈને શું રણનીતિ અપનાવવાની છે?
જો એમાં એવું છે કે પ્રજાકીય કોઈ મુદ્દો હોય અને એમાં સરકારની નિષ્ફળતા હોય તો એની અંદર જ્યારે અમે જઈએ છીએ ત્યારે તાત્કાલિક જે છે ભાજપવાળા અમારો પર આક્ષેપ કરે છે કે કોંગ્રેસ રાજકારણ કરે છે, રાજકારણ રાજકારણ કરે છે, નથી જઈએ તો કોંગ્રેસ કશું કરતી નથી. હવે આ મુદ્દો આટલો લાંબો ચાલ્યું છે કે હવે કોંગ્રેસ પાસે કોઈ વિકલ્પ રહ્યો જ નથી. કારણ કે હવે એમાં જ્યાં સુધી Congress as a political party પ્રજા માટે કે પ્રજાના હિત માટે ઊભી ના થાય તો કોંગ્રેસ પોતાનું એક પ્રકારનું ફરજ ચૂકે છે એવું થાય. હવે ગેનીબેન જે છે એ પ્રજાકીય નેતા છે. બધા કોઈ આખા Gujarat ના લોકો જાણે છે કે બે વાર ચૂંટાઈ આવ્યા વિધાન ધારાસભામાં અને ત્રીજી વાર ઉભા રહ્યા તો લોકસભાની અંદર એ બહુ મોટી લડત આપીને Gujarat માં ભાજપ સામે જીતવું, આપ સમજી શકો છો કે Gujarat ની પ્રજામાં કેટલો મનોવૈજ્ઞાનિક પ્રભાવ છે. આ દેશના જે બે મોટા નેતાઓના કે કોઈ વિચારી શકતો જ નથી Gujarat ની પ્રજા એમના સિવાય, દિમાગ જ બંધ થઈ ગયું છે આ પ્રમાણે. પણ હવે આ થોડુંક વિચાર્યું Gujarat ની પ્રજાએ અને બનાસકાંઠામાં વિરોધ પક્ષને તક આપી. આ તક આપી તો કામ કરનારી બેન છે અને ખરેખર બહુ સુલઝી સમજી અને રાજકારણમાં પણ પરિપક્વતા છે. તમને એમના પ્રવચનો સાંભળો. અને એ ગઈકાલે આવતીકાલે જઈ રહી છે. ગઈકાલે અમે પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં એમનું ભવ્ય સ્વાગત રાખ્યું હતું, હજારો કાર્યકર્તા એમનું સ્વાગત કર્યું હતું ગઈકાલે અમારા મુકુલ વાસનિકની હાજરીમાં, શક્તિસિંહ ગોહિલસિંહની હાજરીમાં અને અમિતભાઈ ચાવડાની હાજરીમાં. અને આવતીકાલે ત્યાં મોટા પાયા ઉપર રાજકોટ કોંગ્રેસ ને રાજકોટ જિલ્લા કોંગ્રેસ એ પણ જે છે એ દેખાવ કરશે, ગેનીબેનની હાજરીની અંદર કરશે. અને મને લાગે છે કે આ જે ફરજ છે એ કોંગ્રેસ પોતે અદા કરી રહી છે. એ દબાણ આવશે સરકાર ઉપર, જે ભૂપેન્દ્રભાઈ ગઈકાલે બોલી ગયા એનું અમલ થાય, બોલી તો ગયા છે પણ એનું અમલ કઈ રીતે? હવે તમે મને કહો કે મ્યુનિસિપલ કમિશનરને સસ્પેન્ડ કરવાની સત્તા કોની પાસે છે? રાજ્ય સરકાર પાસે છે, પોતે મુખ્યમંત્રી પાસે આ સત્તા છે. પણ આ મ્યુનિસિપલ કમિશનર હોય કે ભાર્ગવ સાહેબ હોય આપણા પોલીસ કમિશનર, એ દિલ્હીમાં દિલ્હીમાં પોતાના આકાઓને પકડી લે છે. એમના આકાઓ પણ દિલ્હીમાં બેઠા છે, ક્યાંથી દબાવ આવતો હોય ભૂપેન્દ્રભાઈ ઉપર તો કોણ જાણે. તો આ દિલ્હીવાળા કશું બોલતા નથી, મને તો દુઃખ ના આશ્ચર્ય આ બાબતમાં થાય છે. આટલો મોટો કાંડ થઈ ગયો અને આ બાબતની અંદર અમારા વડાપ્રધાન દરમિયાનગીરી ન કરે અને ગૃહપ્રધાન દરમિયાનગીરી ન કરે, નહીં તો દર મહિને Gujarat ની અંદર આવી જાય એ મુલાકાતમાં આવે છે. મુલાકાત હવે આમાં કેમ મુલાકાતમાં નથી આવતા?
આજે અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ નિર્દોષ લોકોને મૃત્યુ થયું છે ને બાકી કેટલા અંદર છે, જેમ જગદીશભાઈ વાત કરી એ તો ખબર જ નથી કેટલા બીજા મૃત્યુ પામ્યા છે. અને આખી Gujarat ની જનતા જે છે દિમાગમાં આંદોલિત છે આ મુદ્દા પર. તો આમાં અમારા ગૃહપ્રધાન, Gujarat ના ગૃહપ્રધાન છે અને આપણા વડાપ્રધાન આ કેમ આ મુદ્દાને હાથમાં નથી લેતા? ત્યાંથી એક આદેશ કેમ નથી કરતા કે ભાઈ આ કમિશનરને, પોલીસ કમિશનરને તમે ધરપકડ કરો? શા માટે શા માટે નથી કહેતા?
જી ચોક્કસથી સવાલ સવાલ ઘણા બધા એ જ બની રહ્યા છે.
આ આ બંને જવાબદાર છે.
દબાણની વાત છે રાજુલભાઈ, દબાણ એક મહત્વનો મુદ્દો છે. કોને કોના પર દબાણ છે કે કાર્યવાહી નથી થતી? આટ આટલી ઘટનાઓ બની છે તક્ષશિલાથી લઈને અત્યાર સુધી સાતથી આઠ ઘટનાઓ આપણે ગણીએ, જેમાં જીવ અત્યાર સુધી બસો પચાસથી વધુ જીવ લોકોના ગયા છે. દબાણ કોનું દબાણ આપને લાગી રહ્યું છે કે આ કાર્યવાહી નથી થતી?
મારો અંદાજ છે ત્યાં સુધી રાજકીય નેતાગીરીનું દબાણ હોવું જોઈએ, કારણ કે કોઈને કોઈ રીતે આપણે કોઈ રાજકીય પક્ષોના નામ આપવા નથી, એમાં પડવું નથી. પણ જ્યારે આ આખો માનવતાનો પ્રશ્ન હોય, પછી એ રાજકોટનો ગેમ ઝોન હોય, મોરબીની પુલ દુર્ઘટના હોય, હરણી લેકની બોટ લેક દુર્ઘટના હોય, સુરતનું તક્ષશિલા કૌભાંડ હોય કે ગમે તે હોય, આ બધા માનવતાના પ્રશ્નો છે. રાજકારણથી ઉપર ઉઠીને આપણે જોઈએ, જે કોઈ રાજકારણી, જે કોઈ પક્ષના રાજકારણીઓ આવા અધિકારીઓને છાવરવા છાવરતા હોય, છાવરવાની ઈચ્છા ધરાવતા હોય, એ સમાજનો દ્રોહ કરી રહ્યા છે એમ આપણે ચોક્કસ કહી શકાય. અને આવા સમાજ દ્રોહી રાજકીય નેતાઓને ભવિષ્યમાં સમાજે જ, લોકોએ જ, મતદારોએ જ એને પાઠ ભણાવવો જોઈએ, હું ચોક્કસપણે માનું છું.
વાત કરીએ શરૂઆતથી જે ખામીઓની અહીંયા ચર્ચા કરીએ, અનમ્યુટ કરજો જગદીશભાઈ. જે ખામીઓની આપણે વાત કરીએ, જ્યારે આ ઘટના બની ત્યારબાદ જે તપાસ થઈ, એસઆઈટીએ તપાસ કરી, એક ભાજપના કોર્પોરેટરનું નામ ખુલ્યું કે વર્ષ પહેલાં નોટિસ આપી હતી, પરંતુ કંઈ જે મલાઈ જે ખાઈને પછી એમને એમ ચાલવા દીધું, ત્યારબાદ પરમિશન નથી તે બહાર આવ્યું, તુરંત બાદ જે તેને ડિમોલેશન કરી દેવામાં આવે છે. ક્યાંથી આ ખામીની શરૂઆત થઈ, ક્યાંથી એને મામલાને દબાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે અને આપની દ્રષ્ટિએ આ તમામ શું કહે છે, કઈ તરફ ઇશારો કરે છે?
જુઓ, એક લીટીમાં કહું તો બધી મિલી ભગત છે, પણ હું તમને ક્રમશઃ કહું. જ્યારે આ ગેમ ઝોનની શરૂઆત થઈ આજથી ચાર વર્ષ પહેલા, તો ત્યારે બુદ્ધિ, પહેલી વાત તો એ કે આની પાછળ જે છે એ પોલીસને, પોલીસ તંત્રનો મોટો હાથ અને મોટો પૈસો એ પોલીસ તંત્રના સગાવાલાનો છે, પહેલી વાત તો એ. બીજું, ઉદ્ઘાટનમાં જે હાઈકોર્ટે પણ જેની નોંધ લીધી કે ઉદ્ઘાટનમાં જે અધિકારીઓની અહીંયા તસવીર જે વાયરલ થઈ છે, તમામ દૈનિકોમાં ફ્રન્ટ પેજ ઉપર છપાણી છે, આ બધા લોકો જેના ઉદ્ઘાટનમાં હાજર આવતા હોય અને બધા જ પોલીસ કર્મીઓના પરિવારોને, જે હાઈ કેડરના પોલીસ કર્મચારીઓ છે એના પરિવારોને ફ્રી પાસ આપવામાં આવ્યા હતા. રોજે રોજ ગમે ત્યારે એને આવીને આનંદ મંગળ કરવાનો, એનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં, એનું રજીસ્ટ્રેશન પણ થતું નહીં. બાકી તો આખે આખી કાયદા પોથી જેવું હતું. તમે એન્ટ્રી લ્યો તો સામાન્ય રીતે ભાવ પાંચસો રૂપિયા હતા, એનાથી પણ વધારે હતા. શનિ રવિમાં પાછા ઓછોની ગિફ્ટ એના પૈસા ઓછા લઈને વાત કરવામાં આવતા હતા. પણ બીજા બધાની એન્ટ્રી નોંધ થાય, એની સાથે એક ફોર્મ આપવામાં આવતું હતું કે આમાં કાંઈ પણ થાય તો જવાબદારી તમારી, અમારી નહીં. એટલે તમે તમારા પૈસે અને તમારા જોખમે અહીંયા આવો છો, મરી ગયા તો ગયા, બચી ગયા તો અમારું, આના જેવી વાત હતી. પણ એ ચાલ્યું શું કામ? તમે જેમ કીધું શરૂઆત ક્યાંથી થઈ કે સૌથી પહેલી વાત તો ઈ કે જ્યારે હંગામી ધોરણે કોઈ વસ્તુ ઉપસ્થિત કરવાની થાય તો એની મંજૂરી લેવાની હોતી નથી. એની ખબર કોને હોય? આ બ્યુરોક્રેટ્સને, જે લોકોની તસવીરો છપાણી છે આપની જાણ ખાતર અખબારોમાં, કે એ બધાએ બુદ્ધિપૂર્વક કીધું કે હવે જો આ એક પ્લોટ ખાલી છે, એ પ્લોટમાં તમારે જો આવું હાઈ પ્રોફાઇલ એવો ગેમ ઝોન બનાવવો હોય તો તમારે જો મંજૂરીમાં પડશો તો વર્ષો વીતી જશે. એના કરતા બેટર વે તમારે હંગામી ધોરણે, જેમ કે લોકમેળો થાય છે જન્માષ્ટમીના કે કોઈ નાના મોટા ગણેશ ઉત્સવ થાય છે, તો બહુ કઈ નહીં, હંગામી ધોરણે હોય એટલે કાચું પાકું હોય, બાકી તો માંડવો વીખી નાખવાનો, એટલે મંજૂરી લેવાની આવતી નથી. આ છટકબારી અધિકારીઓ એને સૂચવ્યું એટલે બુદ્ધિપૂર્વક પેલા બહારથી તમે જુઓ તો લાકડાનું, લોખંડનું, ફેબ્રિકેશનનું અને થર્મોકોલનું આખે આખો ડોમ ઊભો કરવામાં આવ્યો અને બતાવવામાં એવું આવ્યું કે આ તો હંગામી છે, પરંતુ આપની જાણ ખાતર અંદર લોખંડ, લાકડું, ફેબ્રિકેશન પણ હતું. અંદર જે હરવા ફરવાની જે કાર હોય છે, રેસિંગ કાર, એના માટે તને ડીઝલ ને પેટ્રોલ સત્યાવીસો લીટર ડીઝલ, પંદરસો લીટર પેટ્રોલ, એનો જથ્થો ત્યાં પડ્યો હતો. પાછું લોખંડનું કામ હતું, જે વેલ્ડિંગ કરવા ગયા એટલે ભડકો થયો ને બધા હળગીને મરી ગયા. પછી તમે જુઓ આ ચાર વર્ષ આવેલું, એમાં એક જ વર્ષ મેં તમને કીધું એ કાચો માચડો હતો. પછી તો ટિકિટ બારીથી શરૂ કરીને અંદર આખે આખું હાઈ પ્રોફાઇલ એક ગેસ્ટ હાઉસ જેવું હતું એમ કે તો તમે ચાલે. અને જેમાં તો એમ કહેવાય છે કે આનો જે મૂળ માલિક જૈન હોવાનું, જૈન હતો અને જે મરી ગયો હોવાનું કહેવાય છે, યાદ રાખજો આ શબ્દ, મરી ગયો હોવાનું દર્શાવાયું છે. એ જરૂરી નથી કે મર્યો હોય, એ ભાગી ગયો હોય, હરામ ખાયો, પણ એ મરી ગયો હોવાનું બતાવ્યું છે. એને મૂળ ધંધો શું હતો? સ્પાનો. સ્પાનો ધંધો જે છે અમદાવાદથી માંડીને બધી જગ્યાનો ધંધો મૂળ સ્પાનો. સ્પાનો ધંધો શું છે એ પેનલિસ્ટને કે તમને સમજાવવાની જરૂર નથી. આવા જગતમાં સુખી માણસોને જ આવા સ્પા પ્રકારના રોગ થતા હોય છે. વિકૃતિથી ભરેલા લોકો જ આવી બધી અય્યાશી માણતા હોય છે. સ્પા એટલે બાકાયદા કૂટણખાનું, પણ વ્હાઇટ કોલર જોબ જેવું કે તમે એને કૂટણખાનું ન કહી શકો, મનોરંજનના નામે બધું ચાલે એવું ત્યાં ચાલતું હતું. હવે આ બધું જે ચાલતું હતું એ ચાલતું હતું કઈ રીતે? કાયદાની આડસમાં, કે જ્યાં collector, municipal commissioner, D C P, town planning officer, આવા કે ફાયર બ્રિગેડના ચીફ ઓફિસર જ્યાં છાસ વારે આવતા હોય, જેના છોકરા છોકરીઓને બધા ત્યાં લેર કરતા હોય, ત્યાં કોઈની મજાલ છે કે સામાન્ય કોર્પોરેટરથી માંડીને કોઈ સામાન્ય સેકન્ડ ક્લાસનો અધિકારી જઈને રોફ છાંટી શકે અથવા તો ત્યાં તપાસ કરી શકે? આપણે જાણીએ છીએ સંભવ જ નથી. જેને ઉપરથી બધો હાથ હતો એટલે બધું ચાલતું હતું. અને ચાલતું હતું એટલું જ નહીં, જેમ અત્યારે વડીલ મિત્રએ કીધું કે ત્રેવીસ અઠ્યાવીસ નો આંકડો રેકોર્ડ ઉપર છે, તો આપની જાણ ખાતર રેકોર્ડ ઉપર જ એવું છે કે સેવન્ટી એટ લોકોને એન્ટ્રી કરવામાં આવી હતી, ફોર્ટી ફાઈવ લોકો ત્યાં સ્ટાફ હતો કાયમી, અને જેની એન્ટ્રી વગર મોકલવામાં આવ્યા હતા એની સંખ્યા તો અગણિત છે. તમે વિચાર કરો કેટલા લોકો ઓફ થઈ ગયા હશે. એટલે આખે આખું ધુપલ, તંત્રનું ધુપલ આખે આખું ચાલ્યું છે. તંત્રએ આંખ વિચામણા કર્યા છે, જેને હાઈકોર્ટે ભયંકર ટીકા કરી અને એસઆઈટી પણ મેં કીધું સરકારે તો ઢાકો ઢૂંબો કરવા રાખી હતી, હજી એનો કોઈ મેળ પડે એમ નથી. બહુ લાંબી કથા છે ભાઈ આ તો.
અંદરથી જ ખામી છે અને જે વર્ષોથી એ જ ચાલી આવી છે, હવે તેમાં સુધારો કરવાની જરૂર છે. આ મોટી ઘટના બની છે અને ત્યારબાદ આ વહીવટમાં સુધારો થાય, જે લોકોમાં સુધારો થાય અને સંવેદનશીલતા, જે યોગ્ય સંવેદનશીલતા લોકોમાં આવે, જે અધિકારીઓ છે ખાસ. અને આ વખતે જે ટકોર તો કરી છે સીએમએ, પરંતુ એનો અમલ થાય અને મોટા અધિકારીઓ, જે અત્યારે આપણે વાત કરી, જગદીશભાઈ અંતમાં જણાવ્યું કે કોનો કોનો વાંક હોય છે આમાં, જે પહેલેથી જ્યારથી શરૂઆત કરી આ ગેમ ઝોનની ત્યારથી એ તમામને યોગ્ય સજા થાય તે લોકો પણ ઈચ્છી રહ્યા છે અને લોકોનો વિશ્વાસ જો હવે રાખવો હશે તો આમાં યોગ્ય કાર્યવાહી તંત્રએ કરવી પડશે. તો આજ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા જગદીશભાઈ, રાજુલભાઈ અને અશોકભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ.
નમસ્કાર.
Thank you very much. તો To The Point માં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.